તો મહત્વના સમાચાર રાજકોટથી કે જ્યાં રાજકોટ શહેરના કાલાવડ રોડ પર આવેલા સેલિબ્રેશન પાર્ટી પ્લોટ સ્થિત કેસરિયા ન્યૂ યર પાર્ટી પ્લોટને પોલીસ મંજૂરી ન હોવાથી પાર્ટી શરૂ કરવા દેવામાં આવી નહીં. અહીંયાની ઇવેન્ટ માટે જે લોકોએ પાસ ખરીદી કર્યા હતા તેમને કર્ણાવતી પાર્ટી પ્લોટ ખાતે આયોજનમાં મોકલવામાં આવ્યા હતા.
આજે થર્ટી ફર્સ્ટની રાત્રિ છે, એટલે કે ન્યૂ યરની ઉજવણી છે તે થવા જઈ રહી છે. સમગ્ર દેશમાં છે તે આ ન્યૂ યરની ઉજવણીને લઈ અને યુવાનોમાં એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે, પરંતુ રાજકોટમાં જ ક્યાંક ને ક્યાંક યુવાનો અને આયોજકોમાં ઉત્સાહ હતો તે ક્યાંક ને ક્યાંક એક ચિંતામાં છે તે પરિવર્તન પામ્યો છે, કારણ કે રાજકોટ પોલીસ દ્વારા છે તે એક જે કહી શકાય કે થર્ટી ફર્સ્ટ પાર્ટી એટલે કે ન્યૂ યર પાર્ટી છે તેને પરમિશન છે તે ન મળતા તેની જે કહી શકાય કે સમગ્ર કાર્યક્રમ શરૂ થાય તે પૂર્વે જ તેને બંધ કરાવવાની જે છે તે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક આ કેસરિયા ઇવેન્ટ કરીને જે ઇવેન્ટનું આયોજન થવા જઈ રહ્યું હતું શહેરના તાલુકા પોલીસ ચોકી વિસ્તારની અંદર, અને તાલુકા પોલીસ દ્વારા તેને પરમિશન ના આપી હોવાનું બહાનું બતાડી અને આ સમગ્ર ઇવેન્ટ છે તેને બંધ કરાવવામાં આવી છે. મહત્વનું છે કે ઇવેન્ટ શરૂ થાય તે પૂર્વે જ આ ઇવેન્ટને બંધ કરવામાં આવતા આયોજકોને છે તે મોટો ફટકો પડ્યો છે. તો બીજી તરફ જે જે કહી શકાય કે જે યુવાનો હતા કે જે ખર્ચ કરી અને પાસની ખરીદી કરી હતી, આ યુવાનોમાં પણ ચિંતા છે તે જોવા મળે છે, કારણ કે તેમને એક ઉત્સાહ સાથે પૈસાનો ખર્ચ કરી અને પાસની ખરીદી કરી હતી, પરંતુ પોલીસ દ્વારા છે તે આ આયોજન બંધ કરાવવામાં આવતા આ યુવાનોમાં પણ છે તે ચિંતા જોવા મળી હતી. જોકે આયોજકો દ્વારા છે તે અન્ય જગ્યાએ તેમને વ્યવસ્થા કરી આપવામાં આવી છે. આપણી સાથે આયોજકો છે, તેમની સાથે સીધી વાત કરશું. શું કહેશો, રાજકોટમાં ટોટલ નવ જેટલા આયોજનો છે, આપને એકને જ મંજૂરી નથી મળી?
મને એકને નહીં પણ સાહેબ, મારી સાથે બીજા એક પણ છે રીટ્સ ઇવેન્ટ, એમને પણ આ હાલાકીનો સામનો કરવો પડ્યો છે. અને ખાસ તો પેલા જે ડોક્યુમેન્ટ પૂરતા જોઈએ છે કે સેફ્ટી માટે ફાયર એનઓસી હોય, તો મારી પાસે અત્યારે હું તમને બતાવી શકું છું કે આ ફાયર એનઓસી જે મારી પાસે અત્યારે છે, બરોબર. પણ ફાયર એનઓસી ઉપરાંતના જે ન જોતા કે અહીંયાનું આ જે પટ છે તો અહીંયા આર્કિટેક્ટના તમે કાગળિયા લેતા હો, તમે જીબીનું લેતા હો, પણ આ કોરો પટ છે સાહેબ, અહીંયા અમારે શું જરૂર પડે? જીબીના કાગળની જ્યાં જરૂર નથી ત્યાં તમે જીબીના કાગળ માંગો છો. અમારી આખી ઇવેન્ટ જનરેટર ઉપર મોસ્ટ ઓફ થતી હોય છે અને આ જનરેટર ઉપર થતી ઇવેન્ટમાં તમે એમ કહો કે જીબીનું આ જોશે કે આર્કિટેક્ટનું આ સ્ટ્રક્ચર જોશે, તો એ ગેરવ્યાજબી વાત છે. અને અમારે અત્યારે આ ઇવેન્ટ જે મેં કરી છે એમાં સાહેબ મારે પંદરથી વીસ લાખ રૂપિયાનો અત્યારે નુકસાની મારે ભોગવવી પડી છે. પ્લસ મારા જે કાંઈ અહીંયા મારે કેન્ટીન દીધેલી હતી એ લોકોને જે કાંઈ એને આ બનાવ્યું હતું જે કાંઈ જમવાનું ને એ બધું પણ અત્યારે બગડ્યું છે. અને છતાંય પણ જો અમારા કેસરિયા આરઆર ગ્રુપ ઇવેન્ટના કેસરિયામાં જે આવ્યા હતા અત્યારે અમારી આ જે કાંઈ ઇવેન્ટમાં, એ ઇવેન્ટમાં એ લોકોને વિલા મોઢા કરીને જવા ન પડે એના માટે થઈને અમે કર્ણાવતીમાં જે મારી પાછળ ઇવેન્ટ થાય છે એમાં મારું અડધું પબ્લિક ડિવાઈડ કર્યું છે અને અડધું સન્માન પાર્ટી પ્લોટમાં જે આરકે ઇવેન્ટમાં છે ત્યાં અત્યારે મારું પબ્લિક મારે ડિવાઈડ કરવું પડ્યું છે અને એ પણ મારે નુકસાની વેઠવી પડી છે.
ઇવેન્ટ શરૂ થાય એ પૂર્વે જ તાલુકા પોલીસ આવીને બંધ કરાવી છે ઇવેન્ટ. પોલીસે શું રીઝન આપ્યું બંધ કરવા માટે?
પોલીસે રીઝનમાં તો એવું કે તમને મંજૂરી મળી નથી એટલે અમે કરવા નહીં દઈએ.
ડોક્યુમેન્ટ આપના તરફથી પૂરતા સબમિટ થયા?
ડોક્યુમેન્ટમાં મેં જેમ કીધું એમ કે જે આ ખાલી પટ છે, કોરો પટ છે, જ્યાં જીબીની જરૂરત જરૂરિયાત જ નથી, ત્યાં મારી પાસે જીબીના ડોક્યુમેન્ટ માંગો તો મારી પાસે પૂરતા જ ડોક્યુમેન્ટ નથી જોવાના ને.
તો ખાસ કરીને કેટલા લોકોને હાલાકી પડી છે?
સોરી
કેટલા લોકોને હાલાકી પડી હશે?
સાહેબ, મારે અત્યારે માનો કે પચીસોથી ત્રણ હજાર જે લોકો છે એને મારે અત્યારે હાલાકી ભોગવવી પડી છે.
રાજકોટમાં કુલ નવ જેટલા આયોજનો છે તે ન્યૂ યર પાર્ટીના થવા જઈ રહ્યા છે. તેમાંનું એક આયોજન તાલુકા પોલીસ ચોકી વિસ્તારમાં જ અને તાલુકા પોલીસ ચોકીની એકદમ નજીક જ આ આયોજન હતું. કરડા કહી શકાય કે કેસરિયા આરઆર ઇવેન્ટ્સનું કેસરિયા આ આયોજન છે તે થયું હતું અને ખાસ કરીને આ આયોજન છે તે પોલીસ દ્વારા હાલ બંધ કરવામાં આવ્યું છે. આયોજકોનું કહેવું છે કે હાલ પૂરતા ડોક્યુમેન્ટ સબમિટ કરવા છતાં પોલીસ દ્વારા છે તે આ રદ છે તે બંધ કરાવવામાં આવ્યું છે. પોલીસ બીજી તરફ ડીસીપી ઝોન ટુ દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે કે પૂરતા ડોક્યુમેન્ટ ના હોવાથી આ ઇવેન્ટ છે તે બંધ કરાવવામાં આવ્યું છે. મહત્વનું છે કે આ તમામની વચ્ચે છે તે યુવાનોને છે તે ભોગવવાનો વારો આવ્યો છે. જે આયોજકો છે તેને હાલ ભોગવવાનો આવ્યો છે. મહત્વનું છે કે રાજકોટની અંદર કુલ નવ આયોજનો થયા છે, જેમાંથી આઠ આયોજનો છે તેને કાર્યરત રાખવામાં આવે છે, જ્યારે એક આયોજન છે તેને મંજૂરી ના મળતા આ આયોજનને હાલ રદ કરવામાં આવ્યું છે. કેમેરામેન દિવ્યરાજ દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.